રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી ર- સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી આસપી પોષણ અને સમુદાય વિજ્ઞાન મહાવિદ્યાલયના રાષ્ટ્રીય સેવા યોજના યુનિટ દ્વારા રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આના ઉપલક્ષમાં લેફ્ટનન્ટ પ્રજેશ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને આતંકવાદના વિવિધ સ્વરૂપ, એનાથી દેશ અને સમાજને થતું નુકસાન તેમજ આતંકવાદને નાથવા ભારતીય સેનાઓ દ્વારા ચલાવવામાં આવેલા ઓપરેશન સિંદૂર, બ્રાહ્મોસ, એસ ચારસો, આકાશ મિસાઇલ વગેરે વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ અને ભારતીય સેના પ્રત્યે આદર અને ગૌરવની લાગણી કેળવાય તે માટે થલસેના, વાયુસેના, નૌસેના તેમના દ્વારા ચલાવવામાં આવતા સૈન્ય ઓપરેશન અને સૈન્ય તાલીમ વિશે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અને વિડીયો દ્વારા સમજૂતી અપાઈ હતી. Doctor Priti H Dave, programme officer, રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા વિદ્યાર્થીઓને સ્વદેશી બનાવટના શસ્ત્રોનું મહત્વ, ભારતની મજબૂત એર ડિફેન્સ સિસ્ટમ, આતંકવાદી હુમલા કે યુદ્ધ જેવા કટોકટીના વખતે સ્વબચાવ તેમજ અન્યોને સહાય કેવી રીતે કરવી, ફૂડ પેકેટ તથા ફર્સ્ટ એડ કઈ રીતે આપવી, અફવાઓથી બચવા તેમજ સંદિગ્ધ વ્યક્તિ અથવા પરિસ્થિતિમાં જાગૃત નાગરિક તરીકેની કર્તવ્ય પાલન કરી કઈ રીતે વિશેષ વિગતવાર સમજૂતી અપાઈ હતી. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રસપૂર્વક અનેક પ્રશ્નોના જવાબો પણ મેળવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન મહાવિદ્યાલયના આચાર્ય શ્રી ડોક્ટર એસ આર વ્યાસના માર્ગદર્શન હેઠળ doctor Priti H Dave, programme officer, રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા કરાયું હતું. ઈશ્વર માજીરાણા, જૂના ડીસા.